અમરેલી જિલ્લાના ચલાલામાં નવરાત્રીનો રંગારંગ ગરબા ઉત્સવ. ગુજરાતની પરંપરા અને સંસ્કૃતિને ઉજાગર કરતો નવરાત્રીનું પાવન પર્વ જિલ્લાભરમાં હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યું છે. આજરોજ ધારી તાલુકાના ચલાલા અને મીઠાપુર વિસ્તારમાં આવેલી વિવિધ શાળાઓ અને કોલેજોમાં રંગારંગ રાસ ગરબા કાર્યક્રમો યોજાયા. આયોજન થયેલી શાળાઓ અને કોલેજો, જેમાં ગાયત્રી સંસ્કાર વિદ્યાલય વિદ્યાર્થીઓ પરંપરાગત પોશાકમાં માતાજીના આરાધના સાથે સુંદર દાંડિયા રજૂ કર્યા. હરિબા મહિલા કોલેજ યુવતીઓએ એકતા અને સંસ્કૃતિનું પ્રતિકરૂપ બનીને ઉત્સાહભેર રાસમાં ભાગ લીધો. રક્ષા શક્તિ સ્કૂલ વિદ્યાર્થીઓ દેશભક્તિ સાથે સંસ્કૃતિને જોડતો અનોખો ગરબા કાર્યક્રમ રજૂ કર્યો. સંસ્કૃત શક્તિ ગુરુકુળ ધાર્મિક સ્ત્રોતો સાથે વિદ્યાર્થીઓએ પરંપરાગત ગરબા ગાયા અને માતાજીના ચરણોમાં નૃત્ય અર્પણ કર્યું. મીઠાપુર પ્રાથમિક શાળા નાના બાળકોના મનમોહક દાંડિયા નૃત્યે સૌનું મન મોહી લીધું. કન્યા શાળા વિદ્યાર્થીઓએ લોકગીત સાથે મોહક રાસ પ્રસ્તુત કર્યો. પરાશાળા ગામના વાલીગણની હાજરીમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર નવરાત્રિ મહોત્સવ મનાવ્યો. દરેક શાળા કોલેજમાં વિદ્યાર્થીઓ પરંપરાગત વસ્ત્રો પહેરી માતાજીની પૂજા અર્ચના બાદ રાસ ગરબા રમ્યા. સમગ્ર કાર્યક્રમોમાં ગ્રામજનો, વાલીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં જોડાયા. આવા સામૂહિક આયોજનોથી નવી પેઢીમાં ભારતીય સંસ્કૃતિ, એકતા અને સામાજિક જોડાણનો સંદેશ પ્રસરે છે. રિપોર્ટર રાઠોડ મહેન્દ્રભાઈ, ચલાલા.
સાહેબ, આજે કાર્યક્રમ હતો રાસ ગરબાનો, શું કહેશો?
યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત આ રક્ષાશક્તિ સ્કૂલ, હરિબા મહિલા કોલેજ, ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને સંસ્કૃત શક્તિ ગુરુકુળના સંયુક્ત ઉપક્રમે રાસોત્સવ 2025નું ભવ્ય આયોજન આ હરિબા કેમ્પસ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આજના આપણા અતિથિ વિશેષ તરીકે આદરણીય મહેન્દ્રસિંહ જાડેજા બાપુ, કે જેઓ દાદાના નામથી પૂરા વર્લ્ડમાં પ્રચલિત છે, અને એમની સાથે ડૉક્ટર સંગીતાબેન ખાસ દિલ્હીથી ઉપસ્થિત છે, કે જેઓએ આપણી સંસ્થાની મુલાકાત લીધી, બાળકોને ઇનામ વિતરણ અને રાસ ગરબામાં પણ એમણે ભાગ લીધો અને આપણું કલ્ચર જોઈ, આપણી સંસ્કૃતિ જોઈ અને ખૂબ પ્રભાવિત થયા. હવે પછી અહીંયાથી સંકલ્પ લઈને જાય છે કે બસ અમે વિદેશના બાળકોને અહીંયા મોકલશું, એ અહીંયા જોશે, રહેશે અને આપણા ભારતીય કલ્ચરને એ અપનાવશે. મોરેશિયસથી, યુકેથી, બધેથી બાળકોને અહીંયા, વિદ્યાર્થીઓને આપણા ગુજરાતની અંદર આપણી એક્ટિવિટીઝને જોવા માટે, આપણી સંસ્કૃતિને જોવા માટે, આપણા એજ્યુકેશનને જોવા માટે ખાસ અહીંથી કંઈક નવું શીખીને જાય અને એવી જ રીતે આપણી આ સંસ્થાના બાળકોને વિદેશ લઈ જશે અને વિદેશની આખી ત્યાંની કલ્ચરની બધી પ્રવૃત્તિઓની એમને માહિતગારી આપશે અને માહિતગાર કરશે. તો આપણા માટે ખૂબ આ સૌભાગ્યની વાત છે કે આદરણીય જાડેજા, આદરણીય દાદા અને ડૉક્ટર સંગીતાબેન આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે અને આજે આ કાર્યક્રમ ખૂબ સુંદર રીતે સંપન્ન થયો, જેમાં બધા જ બાળકોને ઇનામો આપ્યા, જેમનો નંબર આવ્યો એમને પણ ખૂબ રીતે સારી રીતે પ્રોત્સાહિત કર્યા અને ખૂબ રાસ લીધા અને ખૂબ આનંદ કર્યો.